નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ SHREEJI ONLINE. મિત્રો, તો આજે આપણે જોઈશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 21મો હપ્તો ક્યારે જમા થશે અને શું આ વખતે 4000 રૂપિયા જમા થશે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડિઓ દ્વારા જોઈશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અવનવી નોટિફિકેશનો તમને મળતી રહે. તો ચાલો મિત્રો, જોઈએ વિસ્તૃતથી માહિતી. પીએમ કિસાન યોજનાના કરોડો લાભાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે. 2 ઓગસ્ટ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી યોજાયેલ ખાસ કાર્યક્રમમાં 20મો હપ્તો જાહેર કરેલ હતો, જેને ખેડૂતોમાં હવે ચર્ચાનો વિષય એ છે કે હવે 21મો હપ્તો ક્યારે જમા થશે અને શું એ હપ્તો હવે 4000 રૂપિયાનો જમા થશે, તેના વિશે આપણે જોઈએ તો pm Kisan Samman Nidhi Yojana અંતર્ગત 6000 રૂપિયા વાર્ષિક જે સહાય મળે છે તે ત્રણ હપ્તામાં 2-2 હજાર રૂપિયાના સરખા હપ્તા વર્ષમાં ત્રણ વખત મળે છે, જે 2019થી દરેક ખેડૂત ખાતેદારોને મળે છે. જેને લઈને હવે 4000ની વાત જે કરવામાં આવી છે એવું સરકારે કોઈપણ પ્રકારનું નોટિફિકેશન બહાર પાડેલું નથી, જેથી કરીને 21મો હપ્તો જે છે એ 2000 રૂપિયા જ ખેડૂતોને મળવાનો છે. હવે દર વર્ષે જે છે એ ઓક્ટોબરથી નવેમ્બરના સમયગાળામાં આ હપ્તો જમા થતો હોય છે. તો આ વખતે ઓક્ટોબર મહિનામાં દિવાળી છે, તો દિવાળીના કારણે સરકાર ખેડૂતોને માટે દિવાળી ઉપર આ હપ્તો જમા કરી શકે છે, એટલે કે 21મો હપ્તો છે એ દિવાળી પર ખેડૂતોને આપી શકે છે. જ્યારે 14 રાજ્યોમાં ખેડૂતોએ કિસાન આઈડી ફરજિયાત બનાવી છે કે જે ખેડૂતો નાના સીમાંત ખેડૂતોને મળવાપાત્ર જે હપ્તો છે એવા લોકોને જ આ વખતે 2000 રૂપિયાનો હપ્તો મળશે. છેલ્લે 20મો હપ્તો છે એ 2 ઓગસ્ટના રોજ આવેલ હતો અને એ 2000 રૂપિયાનો જ હતો. એવી જ રીતે 21મો હપ્તો પણ 2000 રૂપિયાનો જ આવશે, એમાં કોઈ પણ પ્રકારનો વધારો કરવામાં આવેલો નથી. તો આવી અવનવી માહિતી માટે અમારી ચેનલ શ્રીજી ઓનલાઈનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.